ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં હજારો લોકો ઘરે બેસીને દારૂ છે તે લીગલ રીતે લઈ રહ્યા છે. કોણ દારૂ લઈ શકે છે, કોને દારૂ મળી શકે છે, કઈ રીતે દારૂનું લાયસન્સ મળે છે, કેટલો ખર્ચો આવે છે, શું પ્રોસેસ હોય છે, આ સમગ્ર મુદ્દે આજના વિડીયોમાં વાત કરીશું. તો અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ એક એક પાર્ટની. પહેલો મુદ્દો છે, કુલ કેટલી પ્રકારના લાયસન્સ દારૂ માટે ગુજરાતમાં આપવામાં આવે છે? દારૂ માટે ગુજરાતમાં કુલ આઠ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. ક્યાં ક્યાં છે તે હવે જોઈએ. સ્વાસ્થ્ય માટે એટલે કે હેલ્થ માટે દારૂનું લાયસન્સ આપવામાં આવે છે. બહારથી આવતા લોકોને સ્વાસ્થ્ય પરમિટ માટે લાયસન્સ આપવામાં આવે છે. રાજ્યમાં વસતા સંરક્ષણ દળના નિવૃત્ત લોકો માટે આપવામાં આવે છે. હંગામી રહેવાસી માટે પરમિટ આપવામાં આવે છે, મતલબ કે કામચલાઉ માટે રાજ્યમાં વસતા વિદેશી નાગરિકો માટે. પ્રવાસીઓ માટે પરમિશન આપવામાં આવે છે, મતલબ કે એક માસ માટે રાજ્યમાં આવતા વિદેશી નાગરિકો માટે આ પરમિશન આપવામાં આવે છે. મુલાકાતીઓ માટે પરમિટ આપવામાં આવે છે, સાત દિવસ માટે અન્ય રાજ્યમાંથી જે વ્યક્તિ આવે છે તેના માટે. ગ્રુપ પરમિટ આપવામાં આવે છે. રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય વ્યવસાયિક કે શૈક્ષણિક સંમેલનમાં ભાગ લેવા આવતી રાજ્ય બહારની વ્યક્તિઓ માટે આ પરમિટ આપવામાં આવે છે. તત્કાલ જરૂરિયાત માટેની પરમિટ, મતલબ કે તાત્કાલિક ઊભા થતા વૈદ્યકીય ઉપયોગ સારું કુટુંબના વડા માટે આ પરમિટ આપવામાં આવે. કુલ આઠ પ્રકારની પરમિટ આપવામાં આવે છે, પરંતુ આજે આપણે વાત કરીશું હેલ્થ પરમિટ. જી હા, રાજ્યમાં હેલ્થ પરમિટ જેમ વિદેશી દારૂ પીવાની કઈ રીતે મળે છે એ જોઈએ. રાજ્યમાં હેલ્થ દારૂની પરમિટ માટે લાયસન્સ મેળવવા માટે કઈ કઈ શરતો છે એ જોઈએ. પરમિટ મેળવવા માંગતી વ્યક્તિ ચાલીસ વર્ષથી ઉપરની હોવી જોઈએ. અરજદારની માસિક આવક પચીસ હજારથી વધુ હોવી જોઈએ. અરજદાર સરકારી નોકરી કરે છે કે કેમ, વિધાનસભાના અથવા તો સત્તામંડળના ચૂંટાયેલા પ્રતિનિધિ છે કે કેમ એ જણાવવાનું રહેશે. અગર આપની પાસે પચીસ હજારથી વધુની માસિક આવક ના હોય તો આપને પાસે વીસ વીઘા જેટલી જમીન હોવી જોઈએ, તેના સાત બાર આઠની પણ જરૂર પડે છે. હવે જોઈએ કે અરજી સાથે અન્ય શું શું જોડવાનું રહેશે. પોતાના કૌટુંબિક જે ડૉક્ટર હોય છે તેનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે, પોતાની ઉંમરનો પુરાવો જોડવાનો રહેશે, જે તે જિલ્લામાં તમે રહેઠાણ કરતા હોય છે મતલબ કે આપનું એડ્રેસ જોડવાનું રહેશે, આવકનો દાખલો જોડવાનો રહેશે, ફોટા આપવાના રહેશે. તો આ બધું આપને અરજીની અંદર જોડવાનું રહેશે. કેટલો સમય લાગે, કુલ કેટલો ખર્ચ થાય, કોને કેટલો દારૂ મળશે એ હવે જોઈએ. દારૂની જે પ્રોસેસ હોય છે તેનું જે ફોર્મ હોય છે તેના ચાર હજાર રૂપિયા વસૂલવામાં આવે છે. આ ફોર્મ તો મફતમાં મળે છે, પરંતુ તેની સાથે ચાર હજાર જે રૂપિયા લેવામાં આવે છે એ શું કારણે લે છે એ જોઈએ. પ્રોસેસ ફી છે એ બે હજાર રૂપિયા લોકો લે છે. આરોગ્યની તપાસ જે મેડિકલ સર્ટિફિકેટ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે સિવિલ હોસ્પિટલમાં, એના બે હજાર રૂપિયા એનો, એટલે આમ કુલ ચાર હજાર રૂપિયા તમારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ચલણથી કપાવવા પડે છે. દૂધ સબમિટ કર્યા બાદ આપને એક મહિના દિવસની અંદર જણાવવામાં આવે છે કે તમારે દારૂની પરમિટ મળશે કે નહીં. આ સિવાય એક નશાબંધી અધિકારી છે જે તમારી પૂછપરછ કરે છે. આપના મેડિકલ સર્ટિફિકેટને તમામ વસ્તુ જમા થયા બાદ, બધું જ થયા બાદ સિવિલ હોસ્પિટલમાં તમારે વીસ હજાર રૂપિયા ફી આપવી પડશે. એ ફી કહેવાની છે એ જાણીએ. સરકાર છે તે રોગી કલ્યાણ સમિતિના દાન લે છે, મતલબ કે જે રોગી કલ્યાણ સમિતિ છે તેના માટે આપ અગર વીસ હજાર રૂપિયા દાન આપો તો તમને આ લાયસન્સ છે દારૂ પીવાનું એ મળી શકે છે. બીજી નવાઈની વાત એ છે કે સરકારે નક્કી કરેલા રાજ્યમાં અનેક હોટલોની અંદર દારૂ મળે છે, જે નક્કી કરેલું હોય છે એ જગ્યાએથી જ આપે આ દારૂ ખરીદવાનો રહેશે. અને આ દારૂ છે એ અન્ય દારૂ કરતાં બમણી કિંમતનો થાય છે, કારણ કે ત્યાં સિત્તેર ટકા જેટલો ટેક્સ છે તે રાજ્ય સરકાર એ જગ્યા ઉપરથી લેવામાં આવે છે. હવે આપને દારૂની પરમિટ મળ્યા બાદ એ નક્કી કરવામાં આવે છે કે તમને કેટલા યુનિટ દારૂ આપવામાં આવે, મતલબ કે તમારી ઉંમર પ્રમાણે નક્કી થાય છે કે કેટલો દારૂ તમને આપવામાં આવે છે. મતલબ કે એક યુનિટ નક્કી થાય, બે થાય, ત્રણ થાય, એમ એક યુનિટ દારૂ આપવામાં આવે છે. તો આ યુનિટની અંદર એક યુનિટમાં એક whisky ની બોટલ આપવામાં આવે છે, ત્રણ વાઇનની બોટલ આપવામાં આવે છે અને દસ બિયરની બોટલ આપવામાં આવે છે. આવા યુનિટ તમે ત્રણ વખત, દસ દિવસ માટે એક યુનિટ આપવામાં આવે છે, એટલે કે મહિનામાં તમે ત્રણ વખત આનો ઉપયોગ કરી શકો છો. ઘણા બધા લોકોને આ પરમિટો મળેલી છે. આપને નવાઈ લાગતી હશે કે આને એવો તો કયો રોગ થયો છે જેના કારણે તેને દારૂની પરમિટ આપવામાં આવે છે. આપ સમજી શકો છો કે દારૂની પરમિટ જે લોકો પાસે છે તેમાં મોટાભાગના કઈ પ્રકારના લોકો હોય છે, કોને દારૂની પરમિટ આપવામાં આવે છે. આ એક પ્રોસેસ છે. અગર આપ દારૂની પરમિટ લેવા માંગતા હોય તો આ પ્રોસેસને ફોલો કરવી પડે, કારણ કે આ સરકારના નિયમો છે અને ત્યારબાદ તમને દારૂની પરમિશન છે તે મળી શકે છે. પરંતુ દોસ્તો, નવાઈની વાત એ છે કે આ રાજ્યની અંદર દારૂની બંધી છે છતાં પણ અઢળક દારૂ પીવાય છે, અનલીગલી હોય કે લીગલી. લોકોનું કહેવું છે કે દારૂ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો અનેક લોકોનું કહેવું છે કે દારૂ સ્વાસ્થ્ય માટે સારો છે. અગર હાનિકારક છે છતાં પણ અનેક લોકોને દારૂ સ્વાસ્થ્ય માટે તેને ઘરે મળી રહે તેવી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. આ વીડિયો બનાવવાનો માત્ર હેતુ આપના જનરલ નોલેજ માટે હતો, અન્ય કોઈ પ્રપોઝથી આ વીડિયો નથી બનાવ્યો. આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો કે શું ખરેખર આપને લાગે છે કે દારૂ સ્વાસ્થ્ય માટે સારો છે કે નથી. જરૂરથી આપના કમેન્ટ કરજો. આ સિવાય એક જરૂરથી કમેન્ટ કરજો કે ગુજરાતમાં દારૂબંધી છે છતાંય દારૂ મળે છે, આપ શું માનો છો, ગુજરાત દારૂ મુક્ત હોવું જોઈએ કે નહીં? દોસ્તો, જરૂરથી આપના પ્રતિભાવ અમને આપજો અને આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.